ડિસેમ્બરના આ છેલ્લા પાંચ દિવસ ઇતિહાસમાં સામાન્ય લાગે છે, પરંતુ તુલા રાશિ માટે તે ભાગ્યના અંતિમ ઘનશ્યોનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમારી ચંદ્ર રાશિ તુલા છે, તો આ ભવિષ્યવાણી મનોરંજન નથી. તે કોઈ પરિકથા નથી. તે સમયની સીધી ઘોષણા છે. સત્તાવીસમી અને એકત્રીસમી ડિસેમ્બરની વચ્ચે દસ ચમત્કારિક અને રહસ્યમય રહસ્યો જાહેર થશે જે તમારી નજર સમક્ષ છુપાયેલા રહ્યા છે. કેટલાક સત્યો તમને અવાચક બનાવી દેશે. કેટલાક નિર્ણયો તમને હૃદય સુધી હચમચાવી નાખશે અને કેટલાક રહસ્યો તમારા જીવનનો માર્ગ એક ક્ષણમાં બદલી નાખશે. આ પાંચ દિવસ દરમિયાન દુનિયા તે તમારી કસોટી નથી કરી રહ્યા. તે તમને પસંદગી કરવાની શક્તિ આપી રહ્યા છે. તમે કાં તો એવા જ રહેશો જે તમે હતા અથવા તમે જે માટે વર્ષોથી પોતાને તૈયાર કરી રહ્યા છો તે બનશો. સત્તાવીસ ડિસેમ્બર પહેલો સંકેત આપશે. અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે મન અને ભાગ્યનો મેળાપ થશે. ત્રીસ ડિસેમ્બર એક સત્ય પ્રગટ કરશે જે કોઈ ભ્રમ છોડશે નહીં. અને એકત્રીસ ડિસેમ્બર તુલા રાશિના જીવનમાં કર્મચક્ર પૂર્ણ થશે અને એક નવા યુગની શરૂઆત થશે. આ પરિવર્તન દરેક માટે નથી. તે તુલા રાશિના લોકો માટે છે જેમણે ધીરજ રાખી છે, જેમણે શાંતિથી સહન કર્યું છે અને જેમના આત્માઓ હવે પરિવર્તન માટે તૈયાર છે. જો તમે જાણવા માંગતા હોવ કે આ દસ છુપાયેલા રહસ્યો શું છે અને આમાંથી કયા રહસ્યો તમારા ભાગ્યને કાયમ માટે બદલી નાખશે, તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે હવે સમય તમને કોઈ સંકેત આપશે નહીં. હવે સમય તમને નિર્ણય આપશે. પહેલું ગુપ્ત રહસ્ય. તુલા રાશિ માટે પહેલું અને સૌથી ઊંડું રહસ્ય એ છે કે જે અવરોધ તમે ખરાબ નસીબ માનતા હતા તે ખરેખર તમારું રક્ષણ હતું. છેલ્લા કેટલાક મહિનામાં તમે જોયું કે કામ અટકતું રહ્યું, લોકો બદલાતા રહ્યા અને છેલ્લી ક્ષણે કેટલીક તકો સરકી રહી હતી. તમને લાગ્યું કે નસીબ તમારા પક્ષમાં નથી. પરંતુ સત્ય એ છે કે સમય તમને કોઈ મોટા નુકસાનથી બચાવી રહ્યો હતો. સત્તાવીસ ડિસેમ્બરની આસપાસ એક સંકેત અથવા માહિતી બહાર આવશે જે તમને સ્પષ્ટપણે બતાવશે કે જો તમને તે સમયે તે વસ્તુ મળી હોત, તો તેના પરિણામો વિનાશક હોઈ શકે છે.
આ રહસ્ય ગુપ્ત રાખવામાં આવ્યું હતું કારણ કે તમે હજુ માનસિક રીતે તૈયાર નહોતા. હવે તમે તૈયાર છો. તમારી વિચારસરણી પરિપક્વ થઈ ગઈ છે અને તે જ તક વધુ સુરક્ષિત અને કાયમી સ્વરૂપમાં તમારી પાસે પાછી આવવાની છે. આ પહેલું રહસ્ય તુલા રાશિને શીખવે છે કે જે પાછળ રાખવામાં આવ્યું હતું તે નિષ્ફળતા નહોતું, તે દૈવી હસ્તક્ષેપ હતો. અને આ સમજ તમને આવનારા નવ રહસ્યોને સહન કરવા અને સ્વીકારવાની શક્તિ આપશે. તુલા રાશિનું બીજું રહસ્ય. આ રાશિના લોકોના જીવન સાથે જોડાયેલું બીજું એક રહસ્ય એ છે કે તમે જે વ્યક્તિ પર સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો તે તમને સંપૂર્ણ સત્ય કહી રહી ન હતી. આ વિશ્વાસઘાત એ વિશ્વાસઘાત જ હોવો જોઈએ એવું જરૂરી નથી. ક્યારેક સત્ય છુપાવવું એ છેતરપિંડીનો એક પ્રકાર છે. કેટલાક સમયથી તમે કોઈના વર્તનમાં થોડો ફેરફાર જોઈ રહ્યા છો, પરંતુ સંતુલન જાળવવા માટે તમે તે સંકેતોને અવગણ્યા. અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ ડિસેમ્બરની આસપાસ કોઈ વાતચીત, સંદેશ અથવા કોઈ નાની ઘટના તે છુપાયેલા સત્યને પ્રકાશમાં લાવશે. આ સત્ય તમને ગુસ્સે નહીં કરે, પરંતુ તમને અંદરથી હચમચાવી નાખશે. તે તમને શાંત કરશે કારણ કે હવે તમે તમારી મૂંઝવણનું મૂળ સમજી શકશો. આ રહસ્ય છુપાયેલું રહ્યું કારણ કે જો તે પહેલા બહાર આવ્યું હોત, તો તમે ભાવનાત્મક રીતે તૂટી શક્યા હોત. હવે સમય બદલાઈ ગયો છે. હવે તમારી પાસે સત્ય સહન કરવાની ક્ષમતા જ નથી, પણ તેને સંભાળવાની પણ ક્ષમતા છે. બીજું રહસ્ય તુલા રાશિને આ શીખવે છે, દરેક સ્મિત વિશ્વસનીય નથી અને દરેક અંતર દુશ્મનાવટ નથી. આ સમજ તમને તમારા માર્ગમાં આવતા રહસ્યો પ્રત્યે વધુ સતર્ક બનાવશે. ત્રીજું રહસ્ય. તુલા રાશિના લોકોના જીવન સાથે સંબંધિત ત્રીજું રહસ્ય એ નિર્ણય છે જે તમે મુલતવી રાખ્યો છે. નિર્ણય લેવો એ તમારી સૌથી મોટી મુક્તિ છે. છેલ્લા ઘણા મહિનાઓથી તમે એવા વળાંક પર છો જ્યાં તમારા હૃદયે તમને એક વાત કહી અને તમારા મનએ બીજી વાત કહી. સંતુલન જાળવવા માટે તમે વારંવાર તમારા પોતાના આંતરિક અવાજને દબાવી દીધો, વિચારીને કે હવે યોગ્ય સમય નથી. ઓગણત્રીસ કે ત્રીસ ડિસેમ્બરની આસપાસ કોઈ પરિસ્થિતિ તમને તેને વધુ મુલતવી રાખવા માટે મજબૂર કરશે.
આ મજબૂરી ડરથી નહીં, પરંતુ અચાનક સ્પષ્ટતાની ભાવનાથી આવશે. જે ક્ષણે તમે તે નિર્ણય લેશો, તે ક્ષણે તમને એક બોજ હળવો થતો લાગશે, જાણે લાંબા સમય સુધી રોકેલો શ્વાસ અચાનક છૂટી ગયો હોય. આ રહસ્ય હવે ખુલી રહ્યું છે કારણ કે, જો તમે પહેલા માનતા ન હોત, જો તમે નિર્ણય લીધો હોત, તો અપરાધભાવ તમને ભાંગી નાખત. હવે તમે સમજો છો કે પોતાને પસંદ કરવું એ સ્વાર્થ નથી. ત્રીજું રહસ્ય તુલા રાશિને શીખવે છે કે સંતુલનનો અર્થ પોતાને ગુમાવવાનો નથી, પરંતુ યોગ્ય સમયે સત્ય માટે ઊભા રહેવાનો છે. આ નિર્ણય આવનારા રહસ્યોની દિશા નક્કી કરશે. તુલા રાશિ સાથે સંબંધિત ચોથું રહસ્ય આ છે: લોકો તમારા મૌનને તમારી નબળાઈ માનતા હતા, પરંતુ તે જ મૌન તમારી સૌથી મોટી તાકાત બની ગઈ છે. ભૂતકાળમાં તમે ઘણું જોયું છે, ઘણું સમજ્યું છે, પરંતુ દરેક વસ્તુ પર પ્રતિક્રિયા આપી નથી. તમે સંતુલન અને શાંતિ જાળવી રાખી છે અને તમે સંબંધોને બચાવવા માટે પાછળ હટી ગયા. કેટલાક લોકોએ આને લાચારી સમજી લીધી. કેટલાકે તમને હળવાશથી લેવાનું શરૂ કર્યું. ત્રીસ ડિસેમ્બરની આસપાસ એવી પરિસ્થિતિ ઊભી થશે જ્યાં એક શબ્દ, એક નિર્ણય અથવા તમારા દ્વારા લેવામાં આવેલું એક પગલું લોકોના વિચારોને સંપૂર્ણપણે બદલી નાખશે. પછી તેમને ખ્યાલ આવશે કે તમે બધું સમજી ગયા હોવાથી ચૂપ હતા. આ રહસ્ય હવે ખુલી રહ્યું છે કારણ કે ફક્ત સંતુલન જાળવનાર નહીં પણ સંતુલન બનાવનાર બનવાનો સમય આવી ગયો છે. જે ક્ષણે તમે તમારી સીમાઓ સ્પષ્ટ કરશો, તમે જોશો કે જે લોકો તમને અવગણતા હતા તે જ લોકો તમારી હાજરીની પ્રશંસા કરશે. લોકો તમને ગંભીરતાથી લેશે. ચોથું રહસ્ય તુલા રાશિને શીખવે છે કે મૌન હાર નથી, અને જ્યારે મૌન તૂટી જાય છે, ત્યારે તેની અસર શબ્દો કરતાં ઘણી ઊંડી હોય છે. આ શક્તિ આવનારા રહસ્યોને વધુ નિર્ણાયક બનાવશે. પાંચમું રહસ્ય તુલા રાશિ સાથે સંબંધિત પાંચમું અને સૌથી આઘાતજનક રહસ્ય એ છે કે તમે જે અંતથી ડરતા હતા તે ખરેખર તમારા જીવનની સૌથી મોટી શરૂઆત છે.
છેલ્લા કેટલાક સમયથી તમે કોઈ સંબંધ, કામ, આદત અથવા પરિસ્થિતિ છોડી દેવાથી ડરતા હતા. તમને લાગતું હતું કે જો તે સમાપ્ત થઈ જશે, તો તમે ભાંગી પડશો અને ખાલી થઈ જશો. આ ડર તમને અધૂરા અનુભવતો રહ્યો. તમે તેને પકડી રાખ્યું. એકત્રીસ ડિસેમ્બરની આસપાસ અથવા તે પહેલાં, તમને સ્પષ્ટ આંતરિક અનુભૂતિ થશે કે પકડી રાખવું એ પકડી રાખવા કરતાં વધુ નુકસાનકારક છે. અને જે ક્ષણે તમે તમારા હૃદયમાં તે અંતને સ્વીકારશો, એક નવો રસ્તો ખુલશે. આ રહસ્ય અત્યાર સુધી છુપાયેલું હતું કારણ કે તમે અંતને હાર માનતા હતા. હવે તમે સમજી શકશો કે કેટલીક વસ્તુઓનો અંત સજા નથી, પરંતુ ભગવાન તરફથી શુદ્ધિકરણ પ્રક્રિયા છે. જે દિવસે તમે તેને છોડી દેશો, તે દિવસે તમે હળવા થઈ જશો, અને તે ખાલી જગ્યામાં બે હજાર છવ્વીસ તમારા માટે કંઈક એવું રાખશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. તુલા રાશિ માટે પાંચમું રહસ્ય. તે તમને શીખવે છે કે દરેક અંત અંધકારમય નથી હોતો. કેટલાક અંત તમને તે પ્રકાશ તરફ લઈ જાય છે જેની તમે તૈયારી કરી રહ્યા છો. આગળ રહેલા રહસ્યો ફક્ત પરિવર્તન નહીં પરંતુ ભાગ્યનો સીધો હસ્તક્ષેપ સાબિત થશે. છઠ્ઠું રહસ્ય. તુલા રાશિ સાથે સંકળાયેલ છઠ્ઠું અને સૌથી રહસ્યમય ચિહ્ન આ છે. તમારા વિશે લેવામાં આવેલ એક મોટો નિર્ણય બદલાવાનો છે. તમે કંઈ પણ કર્યા વિના. ભૂતકાળમાં કોઈ વ્યક્તિ, સંસ્થા અથવા પરિસ્થિતિએ તમારા વિશે અભિપ્રાય બનાવ્યો હતો. તમારો ન્યાય કરવામાં આવ્યો હતો. તમારી ક્ષમતાને ઓછો આંકવામાં આવ્યો હતો અથવા તમારા અધિકારો વિશેનો નિર્ણય તમારી સંમતિ વિના લેવામાં આવ્યો હતો. તે લઈ લેવામાં આવ્યું છે. તમે વિચાર્યું હતું કે કંઈ બદલાશે નહીં. પરંતુ ત્રીસ કે એકત્રીસ ડિસેમ્બરની આસપાસ તમને માહિતી, ફોન, સંદેશ અથવા અચાનક કોઈ ઘટના મળશે જે જાહેર કરશે કે જે નિર્ણય તમારી વિરુદ્ધ હતો તે હવે તમારા પક્ષમાં થઈ રહ્યો છે. આ પરિવર્તન તમારા સંઘર્ષથી નહીં પરંતુ તમારા ધૈર્યથી આવ્યું છે. સ્પષ્ટતા આપવાને બદલે તમે તમારી જાતને મજબૂત બનાવી અને તે મૌન કાર્ય હવે બોલવાનું છે. આ રહસ્ય અત્યાર સુધી છુપાયેલું રહ્યું કારણ કે જો તમને પહેલા ખબર હોત, તો તમે બેચેન થઈ ગયા હોત.
હવે સમય આવી ગયો છે કે તમારી પાસે ન્યાય આવે. તુલા રાશિ માટે છઠ્ઠું રહસ્ય તે શીખવે છે, દરેક જવાબ શબ્દોમાં આપી શકાતો નથી. સમય પોતે જ તમારા પક્ષમાં કેટલાક જવાબો આપે છે. હવે જે રહસ્યો આવી રહ્યા છે તે ફક્ત સંકેતો નહીં પણ તમારા ભાગ્યની દિશા સીધી બદલી નાખશે. સાતમું ગુપ્ત રહસ્ય તુલા રાશિ સાથે સંબંધિત સાતમું અને ખૂબ જ ઊંડું રહસ્ય એ છે કે તમે જે એકલતાને તમારી નબળાઈ માનતા હતા તેણે તમને અંદરથી શક્તિશાળી બનાવ્યા છે. ભૂતકાળમાં તમને લાગતું હતું કે લોકો તમારી સાથે હોવા છતાં તમારા નથી. તમે ઘણી બધી બાબતો તમારી પાસે રાખી કારણ કે તેમને સમજાવવા માટે કોઈ નહોતું. આ એકલતા તમને ડંખતી રહી. પરંતુ તે જ મૌનમાં તમે તમારી જાતને સમજવાનું શીખ્યા. તમે શીખી ગયા છો. એકત્રીસ ડિસેમ્બરની આસપાસ તમને અચાનક ખ્યાલ આવશે કે તમને હવે કોઈની મંજૂરીની જરૂર નથી. તમારી ઊર્જા બદલાઈ જશે. તમારી આંખોમાં સ્પષ્ટતા અને તમારા ઘનશ્યોમાં એક અલગ શાંતિ આવશે. આ રહસ્ય અત્યાર સુધી છુપાયેલું હતું કારણ કે તે બહારથી દેખાતું નથી. તે અંદરથી બને છે, ધીમે ધીમે ભાંગી પડતું, પરંતુ કાયમ માટે. હવે, જે લોકો તમને એકલા છોડી ગયા હતા તેઓ તમારી શક્તિ જોઈને તમારી સાથે ફરીથી જોડાવા માંગશે. પરંતુ પછી નિર્ણય તમારા હાથમાં હશે. સાતમું રહસ્ય તુલા રાશિને શીખવે છે કે એકલતા સજા નથી. તેઓ આત્મનિર્ભર બને છે. આ બનવાની પ્રક્રિયા છે અને આ આત્મનિર્ભરતા અંતિમ રહસ્યોને સૌથી નિર્ણાયક બનાવશે. આઠમું રહસ્ય તુલા રાશિ સાથે સંબંધિત આઠમું અને સૌથી આઘાતજનક રહસ્ય આ છે. જે માર્ગને તમે એક સમયે ખોટી દિશા સમજીને છોડી દીધો હતો, તે હવે તેના સાચા સ્વરૂપમાં પાછો ફરવા જઈ રહ્યો છે. તમે એક સમયે પૂરા દિલથી તક, કાર્ય, ધ્યેય અથવા સંબંધ તરફ એક પગલું ભર્યું હતું. પરંતુ સંજોગો એવા બન્યા કે તમારે પાછા હટવું પડ્યું. તે સમયે તમને લાગ્યું કે તમે ખોટી પસંદગી કરી છે અથવા તમારું નસીબ તમારા પક્ષમાં નથી.
પરંતુ એકત્રીસ ડિસેમ્બરની આસપાસ અથવા નવા વર્ષના દિવસે ઉંબરે તમને એક સંકેત મળશે જે સ્પષ્ટ કરશે કે રસ્તો ક્યારેય ખોટો નહોતો, સમય ખોટો હતો. હવે સંજોગો બદલાઈ ગયા છે. તમે પોતે બદલાઈ ગયા છો. અને તે જ તક તમને પહેલા કરતાં વધુ પરિપક્વ, સુરક્ષિત અને કાયમી સ્વરૂપમાં રજૂ કરશે. આ રહસ્ય અત્યાર સુધી છુપાયેલું રહ્યું છે કારણ કે જો તમે તે સમયે તે માર્ગ અપનાવ્યો હોત, તો તમે તૂટી ગયા હોત. હવે તમે જવાબદારી સંભાળી શકો છો. હવે તમે નેતૃત્વ કરી શકો છો. આઠમું રહસ્ય તુલા રાશિને શીખવે છે કે જે અધૂરું રહ્યું તે નિષ્ફળતા નહોતું. તે ભવિષ્ય માટે અનામત રાખેલી તક હતી. હવે આવનારા અંતિમ રહસ્યો ફક્ત મન માટે નથી, પરંતુ મન માટે છે. તમે તમારા આખા જીવનની દિશા બદલવાના છો. નવમું રહસ્ય તુલા રાશિ સાથે સંકળાયેલું નવમું અને સૌથી મહત્વપૂર્ણ રહસ્ય આ છે. જે સત્ય તમે અત્યાર સુધી ટાળી રહ્યા છો તે જ તમને સૌથી મોટી શાંતિ આપશે. લાંબા સમયથી તમે અંદરથી જાણતા હતા કે કંઈક ખોટું છે. કોઈ સંબંધ, કોઈ આદત અથવા કોઈ પરિસ્થિતિ તમારા આત્માની વિરુદ્ધ જઈ રહી છે. પરંતુ સંતુલન જાળવવાના નામે તમે તે સત્ય સ્વીકાર્યું નહીં. એકત્રીસ ડિસેમ્બરની આસપાસ એક એવો ક્ષણ આવશે જ્યારે તમે હવે તમારી જાત સાથે જૂઠું બોલી શકશો નહીં. આ ક્ષણ પીડા લાવશે, પરંતુ તે અપાર માનસિક શાંતિ પણ લાવશે. જલ્દી તમે જો તમે તે સત્ય સ્વીકારશો, તો તમને લાગશે કે વર્ષોથી જમા થયેલો માનસિક બોજ અચાનક હળવો થઈ ગયો છે. તમે હળવા થશો, તમે સ્પષ્ટ થશો. આ રહસ્ય હવે ખુલી રહ્યું છે કારણ કે તમે સત્ય સાથે જીવવા માટે તૈયાર છો. તમારે હવે કોઈને ખુશ કરવા માટે પોતાને ખોટા સાબિત કરવાની જરૂર નથી. નવમું રહસ્ય તુલા રાશિને શીખવે છે, સત્યથી ભાગી જવાથી કામચલાઉ શાંતિ મળે છે, પરંતુ સત્યને સ્વીકારવાથી કાયમી મુક્તિ મળે છે. હવે ફક્ત એક જ અંતિમ રહસ્ય બાકી છે, અને તે રહસ્ય આખી વાર્તા પૂર્ણ કરશે. દસમું રહસ્ય તુલા રાશિ સાથે સંબંધિત દસમું અને અંતિમ રહસ્ય આ છે. તમે લાંબા સમયથી જે પરિવર્તનની ઈચ્છા રાખતા હતા તે હવે ચોક્કસ અને અટલ રીતે આવી રહ્યું છે. પાછલા મહિનાઓના પડકારો, અટકેલા નિર્ણયો, છુપાયેલા સત્યો, બધું જ સ્થાને આવી રહ્યું છે.
એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમે જોશો કે જે કંઈ અધૂરું, વણુકેલાયેલ અથવા અવરોધાયેલું હતું તે બધું સ્પષ્ટ, સ્થિર અને તમારા નિયંત્રણમાં આવી ગયું છે. આ અંતિમ રહસ્ય તુલા રાશિને શીખવે છે, હવે તમારો સમય છે. તમારા નિર્ણયો, તમારી હિંમત અને તમારી તૈયારી બધું જ તમારા ભાગ્યને બદલવા માટે ભેગા થશે. તુલા મિત્રો, આ દસ છુપાયેલા રહસ્યોમાં છુપાયેલી ચેતવણીઓ અને તકો તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. હવે ડરશો નહીં. ના, સમજદાર બનવાની કોઈ જરૂર નથી. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારા સંકલ્પને મજબૂત બનાવો અને આવનારા નવા વર્ષમાં સફળતા અને પરિવર્તનની ખાતરી છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને આવા વધુ ચમત્કારિક રહસ્યો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે સમય તમારા પક્ષમાં છે, તમારી બાજુમાં છે અને તમારા ભાગ્યને ફરીથી આકાર આપવાનો છે.